Rajkot જિલ્લાના ધોરાજીમાં ઝાડા ઉલટીના કેસોમાં નોંધપાત્ર રીતે વધારો થયો ત્યારે તંત્રમાં દોડધામ મચી જવા પામી. ધોરાજીના બહારપુરા વિસ્તારમાં આવેલા પાંચપીરવાડી વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસો નોંધાયા હતા. ધોરાજીના પાંચાપીરવાડી વિસ્તારમાં અંદાજિત વીસ જેટલા મહિલા પુરુષોને ઝાડા ઉલટી થયા હતા. સારવાર અર્થે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ઝાડા ઉલટીના કેસો સામે આવતા આરોગ્ય વિભાગ દ્વારા વિસ્તારમાંથી પાણીના નમૂના પણ લેવામાં આવ્યા હતા. તો ઝાડા ઉલટી બાબતે ધોરાજીના આરોગ્ય અધિકારીએ નિવેદન આપ્યું હતું. નગરપાલિકાના પીવાના પાણીની પાઇપલાઇનમાં ભૂગર્ભ ગટરનું પાણી ભરાઈ જતા આ રોગચાળો થયો છે. તો મહત્વનું કહી શકાય, નગરપાલિકાની ટીમ દ્વારા પીવાના પાણીનું પાઇપલાઇનમાં ભંગાણ થયું હતું અને ગટરનું પાણી ફોલ્ટ શોધવાથી કામગીરી હાથ ધરવામાં આવી હતી. ધોરાજી આરોગ્ય વિભાગની ટીમ અને તાલુકા આરોગ્ય અધિકારીએ વિસ્તારની મુલાકાત પણ લીધી હતી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.